શું લખો છો વાઘેલાભાઈ?
હા હા, જય જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું લખો છો તમે? આગલા દિવસનું નામ લખી લેજો, કઈ સમજાણું નહીં.
ના ના, એટલે એટલે આગલા દિવસ એટલે જે તમે શુક્રવાર રાખો ને, શનિવાર ને શુક્ર શનિ રવિ, તો એમાં આગલા દિવસે હું એટલે મગું થોડીક વાત થઈ જાય એટલે આવવાનો જ છું.
શુક્ર શનિ રવિ,
અને તમારો જે વિડીયો છે મને લગભગ દસ પંદર દિવસથી જ મારે ધ્યાનમાં, હું રેગ્યુલર જોઉં છું. જે આપણે તમે લિંક નાખી હતી ને એમાં ચુમ્મોતેર ચુમ્મોતેર વિડીયો મેં જોઈ નાખ્યા.
સરસ સરસ,
તમારા બધા જ બધા જ વિડીયો જોઉં છું.
હવે રજીસ્ટ્રેશન કરાવ્યું તમે કે તાલીમ કેમ્પમાં?
ના ના, રજીસ્ટ્રેશન
તો સિસ્ટમ પહેલા સમજી લો. પ્રથમ શનિ રવિનું રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. અત્યારનો તાલીમ કેમ્પ હમણાં જ આ ગયો, એ બે મહિના પહેલા ફૂલ થઈ ગયેલો હતો. અત્યારે જે આ ફેબ્રુઆરીનો હજી આવવાનો છે ચૌદ પંદર નો, એ તાલીમ કેમ્પ એક મહિનાથી ફૂલ છે. અત્યારે નવા નામ જે છે માર્ચ મહિનાના તેર ચૌદ ચૌદ અને પંદર તાલીમ કેમ્પના નોંધાય છે, એ હવે ફૂલ થવાની તૈયારીમાં છે. એટલે પહેલા તો તમે માર્ચ મહિનાના ચૌદ પંદરના તાલીમ કેમ્પમાં હજાર રૂપિયા ભરીને નામ લખાવો. પછી વાત રહી આ શનિ રવિની જ વાત થઈ. હવે શુક્રવારની વાત, એમાં જયારે મેસેજ મુકાય ને ત્યારે તમે શુક્રવારનું રજીસ્ટ્રેશન ત્યારે અલગથી કરવાનું થાય. મેઇન તો તાલીમ કેમ્પ છે, એટલે તમે પેલા તાલીમ કેમ્પનું રજીસ્ટ્રેશન કરાવો. પછી તાલીમ કેમ્પનું નવું ગ્રુપ બનશે તમારું. આ આ તાલીમ કેમ્પ પૂરો થઈ જશે ને ફેબ્રુઆરીનો, એટલે માર્ચનો તાલીમ કેમ્પનો ગ્રુપ બનશે, જેના અત્યારે રજીસ્ટ્રેશન મારી પાસે ઓલરેડી આવી ચૂક્યા હોય. એટલે હું ગ્રુપમાં નાખીશ ને તમને ગ્રુપમાં એડ કરીશ, ત્યારે એમાં શુક્રવારે કેવી રીતે આવવાની પ્રક્રિયા છે બધી લખાશે. એક એક ઝીણામાં ઝીણી માહિતી એમાં આવશે. જેને રજીસ્ટ્રેશન કરાવશે એને ગ્રુપમાં નાખી દઈશ. બધાને મોકલવાનો તો કોઈ મતલબ નથી.
જી સાહેબ.
હજારો માણસોની ઇન્ક્વાયરી આવતી હોય, બધાને હું મેસેજ કેવી રીતે મોકલાવી શકું?
જી જી જી.
એટલે જેના રજીસ્ટ્રેશન થયા હોય એનું અલગથી ગ્રુપ બની જાય અને પછી એમાં એની વિગત મુકાય, એમાં બધી ઇતિથી અંત સુધી વિગત આવી જશે.
ના, એટલે મારે કહેવાનું એટલે હું તમે કહ્યું હતું મેસેજ કે આ શુક્રવારે તમારું જો ઇમર્જન્સી તો સેટિંગ કરીશ આ વખતે ફેબ્રુઆરીમાં.
આવવું હોય તો કરી દઈશ સેટિંગ. શું ઇમર્જન્સી છે કાંઈ એવી? ખરેખર ઇમર્જન્સી હોય તો આવી જાઓ.
ના ના સાહેબ, હું તમને કહું કે જે મેં તમને ડિટેલ નાખીને જે પીડીએફ બનાવીને જે
પીડીએફ અત્યારે કોઈની વાંચી શકાતી મેસેજ માંડ દઈ શકું છું.
નથી. એટલે હું તમને મૌખિક
હું રોજના તમે વિચારો ચારસો પાંચસો મેસેજ આવે છે, એક મેસેજ જોવામાં એક મિનિટ ગણો ને પેલા તો પાંચસો મેસેજની કેટલી કલાક થાય? છ થી આઠ કલાક થઈ જાય.
હું સમજુ એટલે ખાલી બે મિનિટ, મતલબ મને તમે કહી દો ને તો મને થોડીક રાહત થઈ જાય. પછી તો હું આવીશ તો રૂબરૂ તમે સમજી જ લઈશ.
બોલો.
જે મેં તમને નાખ્યો ને એ સર્વે નંબર હા, હું તમને મૌખિક કહી દઉં, મૌખિક કહી દઉં.
વાંચ્યું નથી એમાંથી. એક મિનિટમાં જ વાત પૂરી કરજો.
હા હા હા, એ જે સર્વે નંબર જે છે મેં તમને એક નાખ્યો છે, એમાં અમે મારા બાપ દાદાથી લઈને દાદાએ જમીન પેલા રાખેલી, બરાબર રાખેલી, પૈસા આપીને રાખેલી. એટલે પેલા તો એવું હતું કે મારા દાદા, એટલે મારા દાદાએ કશું લખી જ નહીં પડે, પણ ઓગણીસો ને બાવન ની સાલમાંથી એ મારા દાદા નામ જ બોલાશે. બધી જે નોંધ છે નોંધ બધી મારા દાદા નામે જ છે. અત્યારે છેલ્લા પંચોતેર વર્ષથી અમારો જ કબજો છે.
અને અમે જ રહીએ છીએ.
તો તકલીફ ક્યાં છે? તો તકલીફ ક્યાં છે?
તો એમે સામે સામેવાળાએ નોટિસ એક પેલા મતલબ સામેવાળાએ છે ને એક નોટિસ આલી વકીલે, મતલબ વકીલ જે છે ને એમ માથા પર એટલે પચાસ પચાસ ટકા કરીને કરતો હોય બધું એવું જ કરાશે.
હમ ઓકે. હમ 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 હમ
એને નોટિસ આલી કે તમે આ પંદર દિવસમાં ખાલી કરો નહીં તો લેન્ડ ગ્રેબિંગનો કેસ કરીશું.
કારણ આ વખતના તાલીમ કેમ્પમાં આવી જાવ. હાલો, હમણાં ચાર દી દસ અઠવાડિયા પછી જ છે, જોઈ દો.
લેન્ડ હા હા એટલે બધી હા એટલે જવાબ તો સાહેબ જવાબ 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 તો સાહેબ અમે તમારો વિડીયો પછી જવાબ આલ્યા પછી મારે કઈને તમારું એ આવ્યું એટલે પછી જોયું એટલે હા હા
હા, નોટિસ વહેલી છે ને એટલે જવાબ દઈ દો, તમને ખબર પડી જાય. બહુ બીવાની જરૂર નથી, બધું લઈને આવી જાવ મારી પાસે. હમ લેન્ડ ગ્રેબિંગ થી ફાટી ન મરો, બધું લઈને આવો ને મારી પાસે, જોઈ દઈશ તમને. હા
ના ના તો પછી હું આ મારે શુક્રવાર આવું આ ફેબ્રુઆરીમાં તો મને રજીસ્ટ્રેશનની ફી હું ભરી દઈશ તો મને.
હા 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 કરી દઈશ, કરી દઈશ, ગોઠવણ કરી દઉં. આ શુક્રવાર તમારી ઇમર્જન્સી છે ને તો ગોઠવી દઉં આ શુક્ર શનિ રવિમાં.
હા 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 તો સાહેબ એટલું કરજો તો મને હું સ્કેનર મોકલજો, હું તો તમારી ફી ભરી દઈશ અને ત્રણ દિવસનું કરી દેજો સાહેબ.
હા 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 ઓકે ઓકે. હવે તેર ચૌદ પંદરમાં તમારું ડાયરેક્ટ જ લખી લઈએ, એટલે હવે રજીસ્ટ્રેશનની જરૂર નથી, કારણ કે હવે નવા રજીસ્ટ્રેશન લેતો નથી આ ફેબ્રુઆરીમાં, એટલે આમાં લઈ લઉં તમને.
હા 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 તો મન મન ખાલી હા સ્કેનર મોકલજો તો હું તમને સાંજે કે એવું તમારે જે ફી થતી હોય એ કરી દઈશ.
હા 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 કરી દઉં કરી દઉં કરી દઉં, બધી બધી વિગત મોકલી દો, બધી વિગત મોકલી દો.
બરાબર.
હા,
અને અમે સાહેબ કશું થાય ના ને એમ અમારું નામે જ છે તાઈના જ નામ સાત બારમાં સાત બારમાં અમારા જ નામો બોલાય છે, એમનું કઈ નામ પર નહીં.
કાંઈ ચિંતા કરો માં, લઈને આવી જાઓ બધું મારી પાસે. સાંભળો, તમે નિર્દોષ હો તો કાંઈ ચિંતા ન કરો. રેકોર્ડ તમારો જોઈને હું તમને કહીશ કે આમાં શું થઈ શકે ને શું ન થઈ શકે.
હા
અત્યારે બાકી ચિંતા ભગવાન ઉપર છોડી દો અને જવાબ દેવાની ચિંતા મારા ઉપર છોડી દો.
હા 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 સાહેબ. હા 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 સાહેબ આમાં કે હમ હા હા એટલે ટેન્શન તો સાહેબ આવું કેવું કહું કે ખબર આપણને બહુ આમ પડે ના અને એટલે હા સારું એટલે લખી દેજો અને મને સ્કેનર પેલું એ મોકલી દેજો એટલે પછી હું કરી દઈશ.
ચિંતામાં માણસ સારો નિર્ણય નથી લઈ શકતો, એટલે ચિંતા છોડી દેવાની. સમજાણું? કાંઈ કાંઈ આ શુક્ર શનિ રવિ આવી જાઓ, તેર ચૌદ પંદરમાં તમારું લખી લઉં છું. હા, ઇમર્જન્સી છે. હા, મોકલી દો મોકલી દો મોકલી દો મોકલી દો.
હા સાહેબ હા સાહેબ આભાર.
હા, ભલે, આવજો આવજો ભાઈ.
હા સાહેબ.
ચિંતા છોડી દો વાઘેલા સાહેબ, આજથી નિરાતે નીંદર કરો, તમે મારી પાસે આવો છો એમ.
હા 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 ના ના ચોક્કસ છે.
જે થવાનું હશે એ જ થશે, સમજી લ્યો. દસ વાગ્યા પછી બાર જ વાગે છે, બાર વાગ્યા પછી એક વાગે, કાંઈ ચિંતા નહીં કરવાની.
ના ના એ તો સાહેબ હું તમારા ના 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 ચિંતા એવું નહીં, પણ આ થાવ બાપ દાદાની મિલકત આવે અત્યારે કોક આ છે ને એવું થાય એટલે સાહેબ.
હા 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 લેન્ડ ગ્રેબિંગની તો એક ટકો ચિંતા નહીં કરતા, બધું કાઢી દઈશ તમારું એમાંથી.
હા હા સારું સાહેબ સારું.
હા, આવો જોઈ દો. હા, ભલે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા.